ચાલો મિત્રો, કેમ છો? મજામાં? Good morning. તો આપણે જવાનું વાગી ગયા છે 8 અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જવાનું છે પાલીતાણા. તો આપણે નીકળી ગયા પાલીતાણા જવા માટે, કેમ કે આપણે જવાનું હતું પાલીતાણા ફ્રીજ જોવા માટે. એટલે ફ્રીજ જોવા માટે પાલીતાણા નીકળી ગયા. ધીરે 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 ગાડી હાંકવી છે, થોડીક ટાઈટનો માહોલ છે એટલા માટે આપણે નીકળી ગયા પાલીતાણા. તો ગામમાં પહોંચ્યા તો ગામમાં હતો 26મી જાન્યુઆરીનો પ્રોગ્રામ. તો ઘડીક 26મી જાન્યુઆરી જોઈ, ઘડીક ઊભા રહ્યા અને આ નિશાળમાં અમે ભણેલા છે એટલે થોડુંક યાદગારી છે. ઘડીક ઊભા રહ્યા, બધા ડિસ્કો કરતા હતા એ જોયું, એક નાટક ચાલુ હતું એ જોયું. તો ઘડીક ઊભા રહ્યા, બધાએ આનંદ કર્યો. ત્યાંથી આવી ગયા સીધા આપણે પાલીતાણા. પાલીતાણા આવીએ એટલે આપણી ફેવરેટ દુકાન આવી, માફક ચા. અને મેં ચા પી લીધી માફકમાં, મસ્ત મજાની, મને મજા આવી ગઈ. હું જ્યારે પાલીતાણા આવું એટલે પહેલાં માફકની ચા પીઉં છું, પછી જ આગળ વધું છું. ત્યાંથી નીકળ્યા એટલે સીધા આવ્યા ફ્રીજવાળાની દુકાને. ફ્રીજ બરીજ જોયા, ફ્રીજ છે પણ મસ્ત છે, પણ ટાઈટમાં ભાવ બહુ મસ્ત છે. એ કાંઈ વાંધો નહીં, ઘડીક ઓલું ફ્રીજ જોયું, ઘડીક ઓલું જોયું, પછી નક્કી કર્યું આ ભાઈએ ફ્રીજ ખોલ્યું એ ને એની કિંમત 20,000 રૂપિયા કહે છે. થોડુંક આમ તેમ થઈ જાય પણ કાંઈ વાંધો નહીં. પછી હવે આપણે ઘેરે ઘેરે એટલે મમ્મી કે જવું છે મામાને ઘેરે, તો મામાના ઘેરે નીકળી ગયા ધીરે ધીરે. તો આવી ગયા મારા મામાના ઘેરે. આ છે મારા મામાનું ગામ, રૂડું રૂપાળું દકાના. પછી ત્યાંથી આવી ગયા સીધા ઘેરે. સાંજે ઘેરે આવીને મસ્ત મજાનો હજી પહોંચ્યા હતા. મામાના ઘેરે ગયા હતા પૈસા લેવા, એટલે પૈસા લઈને આવી ગયા. ઘડીક પૈસા પૈસા લઈ લીધા હવે પછી મળે આપણે.